આજે ચાંદી ફરી સર્વોચ્ચ સપાટી. આજે એક કિલો ચાંદીના ભાવમાં બાવીસ હજારનો વધારો નોંધાયો છે. એક કિલો ચાંદીના ભાવ ત્રણ લાખ ઇઠ્યોતેર હજારે પહોંચ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં પચાસ હજાર રૂપિયાથી વધારેનો વધારો ચાંદીમાં થયો છે. આવતા એક સપ્તાહમાં ચાંદી ચાર લાખ રૂપિયા પહોંચે તેવી શક્યતા. તો બીજી તરફ સોનું પણ સર્વોચ્ચ સપાટી પહોંચ્યું છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો વધારો નોંધાયો છે. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાસઠ હજાર રૂપિયાએ પહોંચ્યો છે. આવતા સપ્તાહમાં સોનું બે લાખ નજીક પહોંચે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
સોની બજાર ઉપર સંપૂર્ણપણે ભયંકર ક્રાઇસિસની પરિસ્થિતિ આવી છે. વેપાર ધંધા સાવ ઠપ થઈ ચૂક્યા છે. ગ્રાહકો બજારથી દૂર થઈ ગયા છે, કારણ કે આટલી મોંઘવારી અને બેફામ વધતા ભાવે પોતાના બજેટો કેમ સંતુલિત કરવા એ ગ્રાહકો માટે પણ એક પ્રશ્ન બન્યો છે અને બજાર અત્યારે સંપૂર્ણપણે માયુસીની અંદર છે. પણ અત્યારે જે જોતા લાગે છે કે ચાંદીનો ભાવ વધારો, એમાં સટ્ટાકીય હેજ ફંડોની અત્યારે આક્રમકતા દેખાઈ રહી છે. આ બજારને ગમે ત્યારે કોલપ્સ કરશે એવા એંધાણો પણ છે.
તો અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ એક્યાસી હજાર પાંચસો ઓગણપચાસ હેક્ટર જમીનમાં ઘઉંની વાવણી થઈ છે. શરૂઆતમાં ખેડૂતોને સારા ઉત્પાદનની આશા હતી, પરંતુ છેલ્લા બે દિવસથી બદલાતા વાદળછાયા વાતાવરણ અને ઠંડા પવનોના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલના વાતાવરણના પલટાથી ઘઉંના ઉતારામાં આશરે દસ ટકા ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે. સાથે જ સિઝનમાં ભાવ ઘટીને ચારસો રૂપિયા થવાની શક્યતા હોવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે.
અત્યારે થૂલીમાં ઘઉં આવેલા છે અને પવન આવવાના કારણે ઘઉં એકદમ પડી ગયા છે, ખેતરમાં આડાવર થઈ ગયા છે. હવે અમને જો દર વર્ષે વીઘામાંની ચાલીસ પિસ્તાલીસ મણ ઘઉંનું ઉત્પાદન થતું હતું, એનું અત્યારે તો પંદર વીસ મણ થાય એવું છે, એટલે ખેડૂતને કોઈ પાલવે એવું નથી. તો આ ઉત્પાદનના અમે સરકાર જોઈ અને સક્ષમ ભાવ આપે એવી માગણી છે અમારી.
આ વખતે ઘઉંનું વાવેતર વધુ છે, પણ હવામાનના કારણે ઘઉં પવનથી પડી જાય છે, એટલે ખેડૂતોનું નુકસાન થાય એવું છે. એટલે ભાવ ઊંચા રહે તો ખેડૂતોને રાહત રહે.
જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે હિમવર્ષા થઈ રહી છે તેના કારણે ઠંડા પવનો ગુજરાતમાં પણ ફૂંકાઈ રહ્યા છે. આ સંજોગોમાં જે ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે તેમાં સૌથી મોટી નુકસાની જોવા મળી છે. દ્રશ્યો બતાવી દઈશ કે અરવલ્લી જિલ્લો જે પ્રકારે રાજસ્થાન તરફથી આવતા જે પવનો છે તેના કારણે ઘઉંનો જે પાક છે તેનો સોથ વળી ગયો છે. આપ જોઈ શકો છો કે જે વિકાસ થયો છે ઘઉંનો તે નીચે પડવાના કારણે જે દાણા છે એ દાણા તૂટી રહ્યા છે. તેના કારણે જે વિકાસ થવો જ જોઈએ એ થતો નથી. તેના કારણે ખેડૂત ખૂબ નિરાશ છે. સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યો છે કે તેને સારા ભાવ મળે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
નર્મદા જિલ્લાનો મોટા ભાગનો વ્યવહાર વડોદરા સાથે જોડાયેલો હોવાથી નર્મદા નદી પરનો પોઈચા પુલ અત્યંત મહત્વનો છે, પરંતુ હાલ આ પુલ એસટી બસ માટે બંધ રહેતા સ્થાનિક લોકો, નોકરિયાત મહિલાઓ અને પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કરજણ નજીક ખાનગી કંપનીમાં કામ કરતી આશરે ચાળીસ મહિલાઓને રોજના પંદરથી વીસ કિલોમીટર પગપાળા ચાલવું પડે છે, જ્યારે પોઈચા સ્વામિનારાયણ મંદિરના પ્રવાસીઓને પચાસથી સાહીઠ કિલોમીટરનો વધારાનો ફેરાવો ફરવો પડે છે, જેના કારણે સમય, પૈસા અને સુરક્ષાની ચિંતા વધી છે. સ્થાનિક લોકો દ્વારા પુલ વહેલી તકે ખોલવા અથવા વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી રહી છે.
બહુ તકલીફ થાય, બસ જવા નહીં દેતા અને ચિત્તાઓ બહુ હેરાન કરે અને અમારા ઘરવાળા મજૂરિયા આવે, અમને કોણ લેવા આવે? શાંતિથી જતી હતી, આવતી હતી. હમણાં બ્રિજમાં આવવા દેતા નહીં, જવા દેતા નહીં, એટલે અમને બહુ હેરાન થાય. આવે અહીં તો સાધન મળે ના, પાંચ છ વાગે તો બ્રિજ ચાલે ના, એટલે બંધ થાય.
બ્રિજનું એકદમ જ કરી દીધું, વાહન બંધ કરી દીધા. તો પછી અમારે હજુ કેવું તો કઈ લગી કેવું, અમારે ખાસ કશું થતું નહીં.
શું થતી નહીં.
ખાલી મને એ બસને ત્યાં લગી લઈ જવા દે તો સારું એમ.
બે વાર બી ગયા તો દેતા નહીં.
અમારી માંગ એ છે કે મને અમારી બસ રૂમ ચોકી લગી જવા દે તો સારું એમ.
તો સારું છે.
તમારું તમારું નામ? પેલી એક કહેવત છે કે પાડાના વાકે પખાલાને દામ, એવી જ પરિસ્થિતિ બની છે નર્મદા જિલ્લાના પોઈચા ગામે. ખાસ વાત કરીએ તો પોઈચા ગામ પાસે રંગ સેતુ બ્રિજ જે આવેલો છે એ બ્રિજ હાલ ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવે છે, પરંતુ જે એંગલ લગાવવામાં આવી છે જેમાં ટેમ્પો ટ્રેક્સ જેવી ટ્રાવેલ્સ પણ નહીં જઈ શકતી, એટલે હાલ જે પ્રવાસીઓ જે છે એ પ્રવાસીઓ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તેમ કે જે અમદાવાદથી અહીં પ્રવાસી આવ્યા હતા એ અટવાયા છે અને અટવાતા આજે એમને જે પોઈચા ખાતે સ્વામિનારાયણ મંદિરે જવાનો વારો હતો, પરંતુ આ સ્વામિનારાયણ મંદિર હવે એમને પડશે પાસઠ કિલોમીટરનું ફેરાવો થતા ટાઈમ વેસ્ટ થશે અને અત્યારે જે હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમની સાથે પ્રવાસી સાથે વાત કરીએ. આ હેરાન પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો?
હા, અમે હેરાન પરેશાન તો થઈ રહ્યા છે, કારણ કે હવે અમારે સો કિલોમીટરનો ફરક પડશે અને ટાઈમિંગ બી જશે. એની સાથે સાથે અમારે હવે જમવાનું, રહેવાનું બધું એકદમ ડિસ્ટર્બ થઈ જશે.
કયા કારણસર તમારું ડિસ્ટર્બ થઈ ગયું છે?
આ તમે જે પ્લેટ મારી છે, પ્લેટ મારવી જોઈએ, પણ હેવી સાધનો માટે. એકચ્યુઅલી આ બાર સીટર, ચૌદ સીટર છે, એ તો ફોર વ્હીલ કારમાં બી આવે છે, સામાન્ય વસ્તુ છે. આ કંઈ હેવી વેઇટ ના કહેવાય, બરાબર? આમાં આનાથી થોડુંક ઊંચું મારો અથવા તો અહીંયા એક એવા સિક્યુરિટી રાખો કે હેવી વાહનને ના જવા દે, અને જે નાના વાહન છે, બાર સીટર, ચૌદ સીટર, એ તો એ લોકોને તો જવા દેવો પડે. અને તમે એડવાન્સ તમે પચાસ કિલોમીટર, અમે જ્યારથી એન્ટ્રી લીધી ત્યારથી તમે એ અમને મતલબ એલર્ટ કરો કે ભાઈ આ વસ્તુ, આ રસ્તો તમારો બંધ છે, તો અમે આવી રીતે પરેશાન ના થઈએ. છ વાગ્યાનો ટાઈમ છે, અંધારું થવા લાગ્યું છે, તો એ શું કરવાનું?
અહીંયા બ્રિજ ઉપર એંગલ લાગેલી છે, એટલે હવે અમે કઈ રીતે જવું ને અમે કન્ફ્યુઝ છીએ.
તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના હતા?
અમે અમદાવાદથી આવ્યા છીએ અને પોઈચા જવાનું છે અને અમારું નાઇટ હોલ્ટ ત્યાં છે અને ત્યાંથી અમે જઈશું સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ એક પ્રવાસનું સ્થળ છે અને વચ્ચે જ જો આ રીતે એંગલ લગાવવામાં આવે તો પ્રવાસી બધા કન્ફ્યુઝ થઈ જાય.
તમે જ્યાંથી નીકળ્યા ત્યાંથી એંગલ માટેનો કોઈ બોર્ડ મને જોવા મળ્યું છે?
નથી મળ્યું, નથી મળ્યું એટલે અમે અહીંયા આવીને અટકી ગયા. લગભગ અડધો એક કિલોમીટરથી અમે જોયું કે આગળ વ્હીકલ એક ઊભું છે, જવા આગળથી એંગલ અમને દેખાય સાવ કે અહીંયાથી નહીં નીકળે.
એટલે કહી શકાય કે જે રેતી માફિયાઓ, જે વાહન ચાલકો દ્વારા જે બેફામ જે ટ્રકો લઈ જવામાં આવતી હતી, જેને લઈ તંત્ર એક્શનમાં આવ્યું, પરંતુ હવે જે મુસાફરો છે, જે નાના મુસાફરો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.